મિત્રો, પરસેવો વળી ગયો છે અને આ ઠેલીમાં આપણે ખડ ભેગું કરવી છે. ખડ ભેગું થાય એટલે મળું. હજી અડધી કલાકનું કામ બાકી છે, તો ફટાફટ વીડિયો બનાવી રહ્યો. પચાસ ટકા કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પચાસ ટકા બાકી છે. વાડીનો નજારો તમે જુઓ ખાલી, જોઈ લો વાડીનો નજારો. ખાલી સિનેમેટિક શોટ જોવા છે તમારે ફટાફટ. તો જય માતાજી, મારા કોલેજ નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો વીડિયો તમને તમને ટાઇટલ જોઈને અંદાજ આવી જ ગયો છે કે શું છે આજના વીડિયો, બરોબર? તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો. તો ડાયરેક્ટ ડાયરેક્ટ વાડીએ, ફટાફટ તમને વાડીએ જઈને મળું છું. હાલો, આ ભાઈની ગાડી લઈને આપણે જવાનું છે. આપણે આવે છે રેન્જ રોવર કહેવાય, એટલે કે હોન્ડા ગાડી લઈને જવાનું છે. હાલો તો બન્યા રહેજો વિડીયોમાં. અને સિનેમેટિક શોર્ટનો એન્જોય લેવાનો, તો ફટાફટ આપણે વાડીએ પહોંચી જાય. હવે તો પપ્પાએ કામે લગાડી દીધા, ખાંડ ને એવું નાખવાનું છે. પપ્પાએ કામે લગાડી દીધા. હાલો તો ફટાફટ કામ કરવું. તમે ઘડીક સિનેમેટિક શોર્ટમાં એન્જોય લો. હાલો મિત્રો, પરસેવો વળી ગયો છે અને આ ઠેલીમાં આપણે ખડ ભેગું કરવી છે. ખડ ભેગું થાય એટલે મળું. હજી અડધી કલાકનું કામ બાકી છે, તો ફટાફટ વીડિયો બનાવી રહ્યો.
મિત્રો, પચાસ ટકા કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પચાસ ટકા બાકી છે. વાડીનો નજારો તમે જુઓ ખાલી, જોઈ લો વાડીનો નજારો. ખાલી સિનેમેટિક શોટ જોવા છે તમારે ફટાફટ, હાલો જોઈ નાખો હાલો. તો મિત્રો, આજનું કામ વાડીનું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે ઘરે જવું છે. અત્યારે જો વાડીનો વ્યૂ કંઈક આ રીતનો છે. સિંગ કરેલી છે વાડીમાં, સિંગ કરેલી છે ત્રણથી ચાર વીઘામાં, એટલે બેથી ત્રણ વીઘામાં સિંગ કરી છે અને બેથી બે વીઘામાં બાજરી કરી છે. તો કોમેન્ટ કરી દેજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, બરોબર? હાલો તારા ફટાફટ ઘરે જઈએ, પછી ઘરે એક બીજું કામ છે ફટાફટ પતાવી દઈએ. હાલો ફેમિલી, ફાઇનલી ત્યારે ઘરે પહોંચી ગયા છે. ગાડી કઈ મૂકવા જવાનું છે ખબર? મેં તમને કીધું એક કામ હતું મારે, બરોબર? જો ઓલી ગાડી છે ને આપણી, એ ગાડી મૂકવા જવાનું. ચાલો ફટાફટ આ ગાડી ગેરેજ મૂકવા જવાનું. જો આવડી આ ગાડી, કેમ કે આમાં શું ખરાબી છે ને ખબર નથી, એટલે ગેરેજે ફટાફટ મૂકીએ. ચાલો તમને ગેરેજે જઈને મળું ફટાફટ. ફેમિલી, ફાઇનલી ગાડી ગેરેજમાં મૂકી દીધી છે. તો પાછા આપણે ઘરે જઈએ છીએ. ઘરે જઈને તમને મળશું. હવે વીડિયો એન્ડ કરી દઈએ, બરોબર? ઘરે જઈને હાલો. તો ફાઇનલી ફેમિલી અત્યારે ઘરે પહોંચી ગયા છે ને ઘરે પહોંચતા જ આપણે ઘણા થાકી ગયા. ગાડી ગેરેજ મૂકી મૂકી અને વાડીનું કામ એ પતાવી દીધું છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં કહી દીજો. મળશું તારે એક નેક્સ્ટ વિડીયોમાં નવું કન્ટેન્ટ, નવો જોશ ને નવો ઉમંગ. ચાલે કે બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હાલો, બાય બાય.